Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે આજે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે પ્રાકૃતિક પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
અ, બાબુજી લક્ષ્મણજી ઠાકોર, ગામ જોરાપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. હવે તમે કયા કયા પાકોનું વાવેતર કરેલું છે?
અત્યારે મેં લગ- બટાકા, પછી કોબી, ફુલાવર, ડુંગળી, લસણ, બીટ, અ, એમ પ- લગભગ સાત આઠ પાકોનું વાવેતર કરેલું છે.
હમ બરાબર. હવે તમે ખાતરમાં કયા કયા ખાતરનો ઉપયોગ કરો છો?
અ, ખાતરમાં આપણે ગૌ કમ્પોસ્ટ, પછી અ, જે ધારો કે ઓર્ગેનિક સર્ટિફાઈડ કંપનીઓ હોય એમના બી ગ્રો ઇન્ડિગાના એવા બધા બે ત્રણ કંપનીઓના ખાતર આપણે યુઝ કરીએ છીએ.
હમ બરાબર
પછી લીલો પડવાશ કરીએ છીએ.
બરાબર બરાબર.
પછી જીવામૃત, ઘન જીવામૃત, ગ- છાણિયું ખાતર, ગૌમૃતમ બેક્ટેરિયા, વેસ્ટ ડિકમ્પોઝર, એમ અલગ અલગ પ્રકારના અ, ખાતરોનો યુઝ કરીએ.
છાણિયું ખાતર, બરાબર બરાબર. અને રોગ જીવાત માટે તમે કયા કયા પગલાઓ લો છો?
અ, રોગ જીવાત માટે લગભગ આપણે નિમાસ્ત્ર ને એવા બધા અ, વનસ્પતિઓના અર્કને એના ઉકાળા, પછી અ, બેસિયાના બેવરિયા કરીને એક જૈવિક ફૂગ આવે છે, એનો પણ આપણે સ્પ્રે કરીએ છીએ.
બરાબર બરાબર. હવે તો ધીમે ધીમે તમારું થોડું ફાર્મ બતાવો ખેડૂતોને તો કયા કયા પાકોનું વાવેતર કરેલું છે, કયા કયા શાકભાજીનું વાવેતર કરેલું છે.
હમ.
તમે બોલજો ખાલી, વાંધો નથી.
હા હા, આ ફ- આ ફુલાવર છે, ફૂલગોબી, પછી આ નીચે બેડ પર બીટ છે. હમ એને ગાડી લીધેલું છે એના. હા હા, પછી આ કોબીજ છે, આ કોબીજની હાર છે.
કોબીજનું વાવેતર કરેલું છે, સાઈડમાં વટાણા છે
હમ.
અને ફરતી વાળે વા- વાલ પાપડીનું વાવેતર કરેલું છે.
હા, વાળ પર વાલ પાપડીનું વાવેતર કરેલું છે. અહીંયા બેડ ઉપર રીંગણ, ટમાટર, મરચા એવું આવેલું છે.
જીવન જરૂરિયાત કિચન ગાર્ડન બનાવેલું છે એમ ને?
હા, પોતાના ઘર માટેની બધી જીવન જરૂરિયાત વસ્તુઓ અહીંયા વાવેલી છે. ઓલ વેજીટેબલ સમજો ટૂંકમાં.
બરાબર બરાબર.
આ બાજુ આ ડુંગળીનું વાવેતર કરેલું છે.
આ ડુંગળી બિયારણ માટે કરેલું છે,
હમ, નહીં, આ કોમર્શિયલ ખાવા માટે જ કરેલું છે.
ખાવા માટે વાવેતર કરેલું છે.
હમ.
ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો, ખાલી વિકાસ જોવાનો.
હમ.
લગભગ આટલો વિકાસ તો કેમિકલમાં થતો નથી.
હમ.
અને આ ફુલાવર તમે જોઈ શકો છો. લગભગ ખેડૂતનું એવું કહેવું છે કે લગભગ એક દડાનું વજન દોઢથી બે કિલો સુધીનું આવેલું છે.
હમ. હમ.
વિકાસ જુઓ તમે, ઓર્ગેનિક ખેતી છે, ખાલી કોઈ કેમિકલ વાપરેલું નથી. અને શેઢા પાળા ઉપર લસણનું વાવેતર કરેલું છે.
બેડ ઉપર લસણ.
આ જુઓ તમે પ્રાકૃતિક મૂળા,
હમ
લગભગ એક મૂળાનું વજન એક કિલો આજુબાજુ, એક કિલો પ્લસ હશે.
એક કિલો ઉપર હશે.
હા, આ જુઓ, આ ભેંસોનો ખાવા માટે ચારો આવેલો છે.
હમ જવ છે, જવ.
પ્યોર
બરાબર. વાત
આપણે એટલું સારું નહીં ખાવાનું.
આ ઓર્ગેનિક બટાકા વિશે થોડી માહિતી આપી દો.
હા, ભલે. હમ
આ બાજુ થોડા આવતા રહો.
લસણ
હા,
પાછળ લસણ વાવ્યું છે.
હમ
આ બટાકાની એક નવી વેરાયટી છે જે આપણે, આમ તો હું પ્રાકૃતિક ખેતી બે હજાર સોળ થી આઠ વર્ષથી કરું છું, પણ આ ફેરે આપણે એક ખાવાની બેસ્ટ વેરાયટીનું વાવેતર કર્યું છે, જે કોલંબો મહેન્દ્રા એટીપીસીની છે. જે હા, એની કીપિંગ ક્વોલિટી, પછી એની શાઇનિંગ, એનું શાક પણ એટલું સરસ બને છે.
બરાબર.
આપણે એક બીજા પ્લોટમાં મહેન્દ્રા એટીપીસીની ટોરસ કરીને વેરાયટી આવેલી છે, જે જેની વેફર બી બને છે અને ખાવામાં પણ એ સરસ છે, કે જેના તોલે લગભગ અત્યારે કોઈ પણ બટાકું ઇન્ડિયામાં મારા મત મુજબ તો નહીં હોય એટલી સરસ બંને વેરાયટીઓ આવેલી છે. બંને સંપૂર્ણ ઓર્ગેનિકમાં છે અને એનો ગ્રોથ ને એ બધું તમે જોઈ શકો છો.
બધા ખેડૂતો કહેતા હોય છે કે ઓર્ગેનિકમાં બટાકા કરવા થોડું કાઠું કામ છે, પણ શું આ વાત તમને શું લાગે છે, ઓર્ગેનિકમાં શક્ય છે કે નથી?
હંડ્રેડ પર્સન્ટ શક્ય છે. મજૂરી થોડી કરો, વ્યવસ્થિત રીતે કમ્પોસ્ટ કરેલું ખાતર નાખો, પાકની ફેરબદલી કરો, પછી લીલો પડવાશ કરો તમે, અને સાચી રીતે મહેનત કરીને કરો ને તો હંડ્રેડ પર્સન્ટ કેમિકલ કરતાં પણ વધારે બટાકા અમે કાઢીને બતાવેલા છે લોકોને.
બરાબર. હવે તમને ઉત્પાદનની કેટલું મળશે? ઉત્પાદન આપણે કેટલા મણ સુધી મળી શકે છે?
આમાં લગભગ એવું લાગી રહ્યું છે કે પર વીઘાએ લગભગ આની સમથિંગ એકસો સિત્તેર બેગ આસપાસ જશે પર વીઘાએ.
એટલે થોડો મણમાં જણાવો તો શું ખેડૂતોનો આઈડિયા જલ્દી આવે.
હા, વીઘાનું લગભગ એકસો સિત્તેર બેગ થાય ને તો ત્રણસો થી ત્રણસો પચાસ થી ત્રણસો સાઠ મણ જેવું થશે વીઘાનું.
ચોવીસ ગુંઠામાં, ચોવીસ ગુંઠામાં સાડા ત્રણસો પ્લસ, સાડા ત્રણસો મણ પ્લસ ઉત્પાદન, સાડા ત્રણસો થી ચારસો મણની વચ્ચે નીકળશે.
હા, ચોવીસ ગુંઠામાં સાડા ત્રણસો પ્લસ નીકળશે લગભગ. હા, એટલે કે ખેડૂતો યોગ્ય સારી ક્વોલિટીનું બિયારણ અને યોગ્ય પદ્ધતિથી, પૂરી પદ્ધતિથી કરે તો કઈ અશક્ય નથી કે ના થાય એવું.
હા, બરાબર. આટલું ઉત્પાદન લગભગ કેમિકલમાં ત્રણસો મણ જ મળે છે.
હા હા, બસ કેમિકલમાં એટલે કેમિકલના સક્ષમ જ છે. આ જો કે ઉત્પાદન આપતી વેરાયટી છે, એટલે કે આપણે એવી વેરાયટી પસંદ કરીએ કે જેમાં આપણને ઉત્પાદન મળી રહે અને બજારમાં ભાવ પણ આના, ધારો કે અન્ય તમે વેરાયટી વાવો ને એના કરતા આના ડબલ રેટ હોય છે બજારમાં પણ.
બરાબર બરાબર બરાબર.
તો અત્યારે આપણા તમારા ડીસામાં અને આજુબાજુના ખેડૂતો, લગભગ મોટા ભાગના ખેડૂતો કેમિકલ ખેતી કરે છે.
હા હા,
કેમિકલ ખેતીમાં દવા ખાતરના ખર્ચા પણ વધ- વધારે થાય છે.
વધારે છે.
તો શું નવા કોઈ ખેડૂત મિત્રોને સલાહ આપશો કે કેમિકલ ખેતી છોડો અને પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી અપનાવો?
હમ
એ કોઈ સંદેશો આપો ખેડૂતોને.
મારા મારો સંદેશો એ જ છે કે ભાઈ તમે અત્યારે કેમિકલનો એટલી બધી મારો કરી રહ્યા છો તમારા ખેતરમાં, હા તો જમીન તો તમારી બંજર થઈ જ જશે આગામી સમયમાં, પણ ખાનારો વર્ગ પણ એનાથી એટલો બધો પીડિત થશે કે ઘરે ઘરે એમને ઘણા બધા રોગો રોગોના, કેન્સર, ડાયાબિટીસ જેવા રોગોના એ ઘર બનશે.
કેન્સર, ડાયાબિટીસ.
અને જેથી કરીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ધીમે ધીમે નહીં તો થોડું થોડું કરીને જેટલી, ધારો કે તમે પચાસ ટકા કેમિકલ યુઝ કરો છો તો પચાસ ટકા તમે ઓર્ગેનિક બેઝ ઉપર જાઓ, જેથી કરીને ફિફ્ટી ફિફ્ટી કરીને ધીમે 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 ઘટાડીને તમે ઓર્ગેનિક ઉપર સંપૂર્ણ જશો તો એ તમારા માટે પણ ફાયદારૂપ છે અને ખાનાર વર્ગ માટે પણ ફાયદારૂપ છે.
બરાબર. તો એ ઓર્ગેનિક તો ખેતી કરે છે, પણ એ લોકો એમના પશુઓ માટે પણ જે ચારો તૈયાર કરે છે તે પણ ઓર્ગેનિક જ કરે છે, એટલે કે કેમિકલ ફ્રી.
હમ રજકો, જવ એવું એમ એમનું પણ પૂરું ધ્યાન આપવામાં આવે છે.
એટલે જે દૂધ,
આ બીટ પણ ગાયો માટે જ વાવેલા છે.
જો આ બીટ પણ ગાયો માટે આવેલા છે.
હા, ગાયો માટે જ વાવેલા છે. એટલે ગાયોને બીટ, ગાજર, જવ, રજકો આવું એમને બી પૂરું પોષણ મળી રહે એવો એવા પ્રયત્નો અમારા હોય છે.
બરાબર.
બીટ ખાય એમ ને?
હા, બીટ એનું વસાણું છે, ગાજર અને બીટ.
હમ
એ તમે વર્ષમાં એક મહિનો તમે કોઈ પણ ગાય હોય, તમારું બળદ હોય, ભેંસ હોય, એને ખવડાવો તો એ આખા વર્ષ એને જેવી રીતે આપણે શિયાળામાં જે રીતે ગુંદર પાક કે વસાણું ખાઈએ છે ને એની બરાબર છે એને.
હમ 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 શું વાત છે.
હા, પેલા.
તો ખેડૂત તો ખેડૂત મિત્રો, આ વાત થઈ પ્રાકૃતિક એટલે કે ઓર્ગેનિક ખેતી ખેતી કરતા ખેડૂત મિત્રની વિગતવાર ચર્ચા. તો અત્યારે ખેડૂત મિત્રો, કેમિકલ ખેતી છોડો અને પ્રાકૃતિક ખેતી એટલે કે ગાય આધારિત ખેતી અપનાવો. જો આપણે અત્યારે નહીં સમજીએ તો આપણા લગભગ પાંચ વર્ષ પછી આપણી આ જમ- જમીન જ બંજર થઈ જશે કે જેમાંથી કંઈ પણ પેદા નહીં થાય. એટલે બને ત્યાં સુધી જલ્દી જાગો અને પ્રાકૃતિક ખેતી અપનાવો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.